ગુડ આફ્ટરનૂન બાળકો. જયાબેન બી ખોત, ગુજરાતી પ્રાથમિક વિભાગ, બોરીવલી વેસ્ટ. ધોરણ બીજું, વિષય ગણિત. બાળકો, ગણિતમાં આજે આપણે વાર્તામાં સરવાળા શીખવાના છીએ. સરવાળા આપણે શીખા, હવે વાર્તામાં સરવાળા શીખવાના છે. તો જુઓ, ગૌરી પાસે પંદર રૂપિયા હતા. મમ્મીએ તેને બીજા છવ્વીસ રૂપિયા આપ્યા. ગૌરી પાસે કેટલા હતા બાળકો રૂપિયા? પંદર. અને મમ્મીએ કેટલા આપ્યા? છવ્વીસ. હવે તેની પાસે કેટલા રૂપિયા થયા? કેટલા રૂપિયા થયા? હવે તેની હવે તેની પાસે કેટલા રૂપિયા થયા એટલે સરવાળો આવે. જુઓ, શું પૂછ શું આપ્યું છે? ગૌરી પાસે પંદર રૂપિયા આપ્યું છે ને આપણે. ગૌરી પાસે પંદર રૂપિયા હતા અને મમ્મીએ તેને છવ્વીસ રૂપિયા આપ્યા. આ આપણને આપ્યું છે. શું પૂછ્યું છે? હવે આપણને શું પૂછ્યું છે બાળકો? ગૌરી પાસે કુલ કેટલા રૂપિયા થયા? શું પૂછ્યું છે આપણને? કે ગૌરી પાસે કુલ કેટલા રૂપિયા થયા. શું કરીશું? કુલ કેટલા રૂપિયા ગૌરી પાસે થયા એ પૂછ્યું છે, તો આપણે સરવાળો કરીશું. ચલો, હવે આપણે દાખલો ચાલુ કરીએ. ચોરસ દોરવાનું, દશક, એકમ, સંખ્યા મૂકવાની. પહેલી સંખ્યા ગૌરી પાસે કેટલા હતા? પંદર. તો પંદર પંદર રૂપિયા અહીંયા લખવાના. પંદર ગૌરી પાસે રૂપિયા હતા. સરવાળો છવ્વીસ, મમ્મીએ રૂપિયા આપ્યા. હવે આપણે કુલ રૂપિયા ગોતવાના છે. તો હવે આપણે પાંચ વત્તા છ એટલે કેટલા થાય બાળકો? પાંચ પછી છ આગળ ગણો. પાંચ પછી છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. હવે અગિયાર થયા. અગિયાર અહીંયા એકમમાં આવશે બાળકો? ના આવે. તો અગિયાર કેવી રીતના લખવાના? એક અને દશકનો એક અહીંયા. હવે એક વત્તા એક વત્તા બે કરવાના છે. એક વત્તા એક કેટલા થાય બાળકો? બે થાય. ને બે વત્તા એક વત્તા એક એટલે બે થયા અને બે વત્તા બીજા બે એટલે એક, બે, એટલે કુલ કેટલા થયા બાળકો? ચાર થયા. તો જવાબ કેટલા થયા? જુઓ, એકતાલીસ. કુલ કેટલા રૂપિયા ગૌરી પાસે થયા બાળકો? એકતાલીસ રૂપિયા ગૌરી પાસે કુલ થયા. તો આવી રીતના વાર્તામાં સરવાળા આવી રીતના કરાય બાળકો. આ વિડીયો તમે જરૂરથી જોજો, એટલે તમને વાર્તામાં સરવાળા કેવી રીતના કરવાના તે તમને સમજાશે. Thank you.